ઓગસ્ટ મહિનાંમાં બુધ થશે વક્રી, જેનાથી 5 રાશિના જાતકોની સુખ સમૃદ્ધિ વધશે. જ્યારે મેષ અને કુંભ સહિત ઘણી રાશિના લોકોના જીવનમાં રહેશે ઉથલપાથલ. જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, ઓગસ્ટની શરૂઆતમાં ગ્રહોનો રાજકુમાર બુધ સિંહ રાશિમાં વક્રી થવાથી મેષથી લઈ અને મીન સુધીની આ 12 રાશિઓ પર શુભાશુભ પ્રભાવ પાડશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહોના રાશિ અને નક્ષત્રમાં પરિવર્તનની ઘટનાને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ સિવાય જ્યારે કોઈ પણ ગ્રહ પોતાની રાશિમાં વક્રી અવસ્થામાં ભ્રમણ શરૂ કરે છે ત્યારે તેની મેષથી લઈ અને મીન સુધીની 12 રાશિઓ પર પણ ઊંડી અસર પડે છે.
ગ્રહોનો રાજકુમાર બુધ હાલમાં સિંહ રાશિમાં બેઠો છે.
અને ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં સિંહ રાશિમાં પશ્ચાદવર્તી એટલે વક્રી થવા જઈ રહ્યો છે. દ્રિક પંચાંગ અનુસાર ઓગસ્ટ 2024ના પ્રારંભમાં સવારે 10:25 વાગ્યે બુધ સિંહ રાશિમાં વક્રી થઈ જશે અને 29 ઓગસ્ટની સવારે 2:43 વાગ્યે ફરી આગળની તરફ ભ્રમણ શરૂ કરશે, જેની જનતાના માનસ પર પણ ઊંડી અસર પડશે. જ્યોતિષીય ગણતરીઓ અનુસાર બુધની પૂર્વવર્તી વક્ર ગતિ કેટલીક રાશિઓને જબરદસ્ત લાભ અપાવશે, જ્યારે કેટલીક રાશિના લોકોના જીવનમાં પડકારો વધી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે 12 રાશિઓ પર બુધની ઉલટી ગતિની શું અસર થશે. વિડીયોમાં આગળ વધતા પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે પણ લોકો તમારો આ વિડીયો જોઈ રહ્યા છે તેમની ઉપર તમારી કૃપા દ્રષ્ટિ હંમેશા બનાવી રાખજો અને સદાય તેમનું ભલું કરજો. તો મિત્રો, શ્રાવણ મહિનાના શુભ અવસર પર મારી આ પ્રાર્થના મહાદેવ સુધી પહોંચે તે માટે આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નીચે કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો, જેથી મારી આ પ્રાર્થના મહાદેવ સુધી પહોંચી શકે અને મહાદેવ તમારું કલ્યાણ કરે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મેષ રાશિ. વક્રી બુધ મેષ રાશિના લોકોના જીવનમાં મુશ્કેલીઓ વધારી શકે છે.
આ સમયગાળા દરમિયાન તમારે તમારા કાર્યમાં અવરોધોનો સામનો કરવો પડશે. સખત મહેનત કરવા છતાં નિષ્ફળતા મળશે. આર્થિક લાભના માર્ગમાં અવરોધો આવશે. શત્રુઓ સક્રિય રહેશે. નાણાકીય સમસ્યાઓ યથાવત રહેશે. વધુ ખર્ચના કારણે મન પરેશાન રહેશે. સ્વાસ્થ્યમાં પણ વધઘટ શક્ય છે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે વક્રી બુધ મિશ્ર પરિણામ આપશે. પારિવારિક જીવન ખુશહાલ રહેશે, પરંતુ ઓફિસમાં કામનું દબાણ વધશે. વધુ ખર્ચ થશે. વેપારમાં આર્થિક લાભ થશે. વેપારમાં વૃદ્ધિની ઘણી તકો મળશે, પરંતુ વિરોધીઓ સક્રિય રહેશે. ઓફિસ પોલિટિક્સ પણ તમારા પરફોર્મન્સને અસર કરી શકે છે. વિવાહિત જીવનમાં નાની નાની સમસ્યાઓ રહેશે. પૈસાનો ખર્ચ અચાનક વધી શકે છે. મકર રાશિ. બુધની વિપરીત ગતિ મકર રાશિના લોકોના જીવનમાં અવરોધો ઊભા કરી શકે છે. આ સમયગાળા દરમિયાન દલીલો ટાળો. તમારી વાણી પર નિયંત્રણ રાખો. વેપારમાં આર્થિક નુકસાન થઈ શકે છે. નાણાકીય બાબતોમાં ભાગ્ય તમને ઓછો સાથ આપશે. પૈસા સંબંધિત નિર્ણયો ઉતાવળમાં ન લો, નહીં તો નુકસાન થઈ શકે છે. વ્યવસાયિક જીવનમાં પડકારજનક સ્થિતિ રહેશે. કરિયરમાં સમસ્યાઓ આવશે. ધન રાશિ. ધન રાશિના જાતકો માટે પણ બુધની વક્રી ચાલ લાભદાયી સાબિત થશે. વિદેશ પ્રવાસની તક મળશે. ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. દરેક ક્ષેત્રમાં સફળતાની સીડીઓ ચડશે. અચાનક આર્થિક લાભ થશે. વેપારમાં આર્થિક લાભ થશે. પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. પરિવાર અને મિત્રો સાથે આનંદથી ભરપૂર ક્ષણોનો આનંદ માણશો. વૃશ્ચિક રાશિ. બુધ વક્રી થશે અને વૃશ્ચિક રાશિના લોકોની બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. આ સમયગાળા દરમિયાન તમને દરેક કાર્યનું સકારાત્મક પરિણામ મળશે. આવક અને ખર્ચ વચ્ચે સંતુલન રહેશે. વેપારમાં લાભ થશે. આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. તમને માનસિક તણાવથી રાહત મળશે. તુલા રાશિ. વક્રી બુધ તુલા રાશિના જાતકોને જબરદસ્ત લાભ આપશે. આ સમય દરમિયાન તમારા બધા સપના સાકાર થશે.
વિરોધીઓનો પરાજય થશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. સંબંધોમાં નિકટતા વધશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. પૈસા બચાવવાની નવી તકો મળશે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. કન્યા રાશિ. બુધના વક્રી તબક્કા દરમિયાન કન્યા રાશિના લોકોના જીવનમાં ઘણા ઉતાર ચઢાવ આવશે. તમે કામનું દબાણ અનુભવશો. ઓફિસમાં સ્પર્ધાનું વાતાવરણ રહેશે. સંબંધોમાં કડવાશ વધી શકે છે. સ્વાસ્થ્ય પણ સારું નહીં રહે. કોઈ પણ નિર્ણય લેતી વખતે તમે મૂંઝવણ અનુભવશો. સિંહ રાશિ. વક્રી બુધ સિંહ રાશિના લોકોના જીવનમાં મુશ્કેલીઓ વધારશે. આ સમયગાળા દરમિયાન સખત મહેનત કરવા છતાં તમને સારું પરિણામ નહીં મળે. તમે તમારી કારકિર્દીમાં મોટી સફળતા પ્રાપ્ત કરશો. તમે આત્મવિશ્વાસની ખોટ અનુભવશો. સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમારે કામ માટે લાંબા અંતરની મુસાફરી કરવી પડશે. અજાણ્યા ભયથી મન પરેશાન રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિવાળા જાતકોને બુધ વક્રી થવાના કારણે મિશ્ર પરિણામ મળશે. કામકાજમાં અવરોધો આવશે. નાણાકીય સ્થિતિ સારી રહેશે. નાણાકીય લાભની નવી તકો મળશે. પારિવારિક જીવનમાં નાની નાની સમસ્યાઓ રહેશે. મન વ્યગ્ર રહેશે. સ્વાસ્થ્યમાં પણ ચડતી પડતી રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોના જીવનમાં બુધના વક્રી થવાથી ખુશીઓ આવશે. તમને તમારા જીવનસાથી તરફથી પ્રેમ અને સહયોગ મળશે. તમે લવલાઈફની સુખદ ક્ષણોનો આનંદ માણી શકશો. સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમને માનસિક તણાવથી રાહત મળશે. કરિયરમાં ઉન્નતિની ઘણી તકો મળશે. વેપારની સ્થિતિ મજબૂત રહેશે. પારિવારિક જીવન સુખમય રહેશે. વૃષભ રાશિ. બુધની વિપરીત ગતિ વૃષભ રાશિના લોકો માટે પરેશાનીનું કારણ બની શકે છે. આ સમયગાળા દરમિયાન જીવનમાં કેટલીક સમસ્યાઓ આવશે. નોકરી અને વ્યવસાયમાં સંજોગો પ્રતિકૂળ રહેશે.
વધારાનો ખર્ચ થશે. સ્વાસ્થ્ય બગડી શકે છે. વેપારમાં નુકસાન થઈ શકે છે. પારિવારિક જીવનમાં તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. સંબંધોમાં તકરાર વધી શકે છે. મીન રાશિ. બુધની ચાલમાં પરિવર્તનના કારણે મીન રાશિના લોકોના જીવનમાં પણ સમસ્યાઓ આવી શકે છે. વેપારમાં નુકસાન થઈ શકે છે. નાણાકીય બાબતોમાં ઉતાર ચઢાવ રહેશે. વૈવાહિક જીવનમાં તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સ્વાસ્થ્યને લઈને મન ચિંતિત રહેશે. વ્યાવસાયિક જીવનમાં સ્પર્ધાનું વાતાવરણ રહેશે. દુશ્મનો તમને પરેશાન કરશે. જો મિત્રો તમે પણ મહાદેવના સાચા ભક્ત છો અને તમને આ વિડિયો ગમ્યો હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારા નવા નવા વિડિયો તમને સૌથી પહેલા મળે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી રાધે રાધે.